જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારું નામ છે અપેક્ષા શાહ. Gujarati Rasoduમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું તુરિયાની પેટીસ. તુરિયાની પેટીસ બનાવવા માટે આપણને સૌથી પહેલાં જોઈશે બે મોટા તુરિયા, જેને મેં છીણીને એક્સેસ વોટર નીકાળી દીધું છે. છીણેલું ગાજર, છીણેલું પનીર, ઝીણા સમારેલા કેપ્સિકમ, ઝીણા સમારેલી ડુંગળી, એક બાઉલ મેં પલાળેલા પૌવા લીધા છે, બ્રેડ ક્રમ્સ અને ઝીણા સમારેલા ધાણા છે. આદુ મરચાંની પેસ્ટ એક ચમચી છે, એમ આદુ મરચાં અને લસણની પેસ્ટ છે. તરવા માટે, શેકવા માટે તેલ લીધેલું છે. એક ચમચી જેટલો આપણે ચણાનો લોટ લઈશું. જરૂર પ્રમાણે આપણે મીઠું લઈશું અને અડધી ચમચી જેટલું લીંબુનો રસ છે. આની સાથે આપણે પ્રપન્નાનો રેડ ચીલી પાવડર લઈશું. આ હેલ્ધી પ્રોસેસથી બનાવે છે, જેમ કે કોલ્ડ પ્રોસેસથી બનાવવામાં છે. આમાં કોઈ પણ પોષક તત્વોનો નાશ થતો નથી. સાથે લઈશું આપણે પ્રપન્નાનો હલ્દી પાવડર, જે આ પણ એક કોલ્ડ પ્રોસેસથી બનાવવામાં છે. તમે જરીક યુઝ કરશો તો એનો બહુ જ સારો કલર આવશે, તો જરૂરથી યુઝ કરજો. હવે આપણા ઇન્ગ્રીડિયન્ટ્સ રેડી છે. સૌથી પહેલાં લઈશું આપણે તુરિયા છીણીને, લઈશું છીણેલું ગાજર, છીણેલું પનીર, ઝીણા સમારેલા કેપ્સિકમ, ઝીણા સમારેલા ડુંગળી, પલાળેલા પૌવા છે એક બાઉલ, ઝીણા સમારેલા ધાણા છે, એક ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ, આપણે એક ચમચી જેટલો ચણાનો લોટ લઈએ છીએ, કારણ કે બહુ લોટ લેવાથી એકચ્યુઅલી આપણે સેલો ફ્રાય કરી રહ્યા છે તો એ બરાબર શેકાશે નહીં, તો લોટ ખાલી બાઇન્ડિંગ માટે જ આપણે લઈ રહ્યા છે. જરૂર પ્રમાણે મીઠું, અડધી ચમચી લીંબુનો રસ, આપણે એક ચમચી જેટલો પ્રપન્નાનો રેડ ચીલી પાવડર લઈશું. આપણે લીલું મરચું નાખેલું છે, જેથી આપણે રેડ મરચું ઓછું લઈશું. તમે વધારે ઓછું લઈ શકો છો તમારી રીતે. ચપટી હળદર. બસ, આ બધું આપણે બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે એને હાથેથી બરાબર મિક્સ કરી લઈશું અને એને ગોળ ગોળ શેપ આપી દઈશું અને બ્રેડ ક્રમ્સમાં રગદડી દઈશું, જેથી પ્રોપર કોટ થઈ જાય, બ્રેડ ક્રમ્સથી બરાબર કોટ થઈ જાય.
આપણી પેટીસ રેડી થઈ ગઈ છે. આપણે બરાબર એને બ્રેડ ક્રમ્બમાં રગદોળી દીધું છે. હવે આપણે એને શાલો ફ્રાય કરી લઈશું. તો એના માટે આપણે એક પેન લઈશું, એને થોડું હીટ થવા દઈશું અને 1 ચમચી જેટલું તેલ લઈશું. આપણે હવે એક એક કરીને આ પેટીસને આની પર શેકી દઈશું. જરૂર પડે તો તમે થોડું તેલ લઈ શકો છો. 5 મિનિટ આવી રીતે રવા દઈને બીજી બાજુ આપણે પલટી લઈશું. આપણે એને મીડિયમ ફ્લેમમાં જ થવા દઈશું. આપણે એને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકાવા દઈશું. આપણે એને એમાં કંઈક વેરિએશન પણ લાવી શકીએ છીએ, જેમ કે આપણે વચ્ચે ચીઝનો ક્યુબ નાનો પીસ મૂકીને પણ એને આવી રીતે સર્કલ બનાવી દઈએ અને પછી શેકીએ છીએ, ત્યારે જ્યારે બાળકો ખાય છે ત્યારે એમને બહુ જ પસંદ આવે છે. તો તમે એવી રીતે પણ ખાઈ શકો છો. બીજો એવો એક ઓપ્શન છે કે તમે પૌવાની જગ્યાએ વધેલો જો રાતનો ભાત હોય, તમે એ પણ એડ કરી શકો છો. તો એમાં તમે તમારું વેરિએશન નાખી શકો છો. વેજીટેબલ્સ પણ તમે એક્સ્ટ્રા એડ કરી શકો છો. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો કે આપણી પેટીસ જે રીતે શેકાવી જોઈએ, ક્રિસ્પીનેસ આવી ગઈ છે, ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. તો હવે આપણે એને સર્વિંગ પ્લેટ પર કાઢી લઈશું. દર્શક મિત્રો, આપણી તુરિયાની પેટીસ રેડી થઈ ગઈ છે. આ તુરિયાની પેટીસ મેં પ્રોપર નાના રેડ ચીલી પાવડરથી અને હળદર પાવડરથી બનાવી છે. બહુ જ ફાઇન છે, તમે જરૂરથી યુઝ કરજો રેડ ચીલી પાવડર એન્ડ હળદર પાવડર. એના બીજા પણ મસાલા આવતા હોય છે જે તમે જરૂરથી ટ્રાય કરજો. અને જો તમને આ રેસીપી ગમી હોય તો તમે Gujarati Rasoduના ફેસબુક પેજને લાઇક કરી શકો છો એન્ડ શેર કરી શકો છો તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીને. એન્ડ જો તમે આ રેસીપી YouTube Channel પર જોતા હો તો તમે એને સબસ્ક્રાઈબ કરી શકો છો અને બેલ આઇકોન જરૂરથી દબાવજો. Thank you.